ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન AtalBihariVajpayeeની આજે નવ્વાણુંમી જન્મજયંતિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને વડાપ્રધાન મોદી સહિત દિગ્ગજ નેતાઓએ આપી શ્રદ્ધાંજલિ. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત લિટરેચર ફેસ્ટિવલનો શુભારંભ. ધારાસભ્ય, જાણીતા ગીતકાર, મીડિયા અને ફિલ્મ જગત સાથે સંકળાયેલા લોકો રહ્યા ઉપસ્થિત. અમરેલીમાં વડાપ્રધાનના અપમાન બદલ પૂર્વ સાંસદ ઠુમ્મર સામે ગુનો દાખલ. બીજેપીના સાંસદ, બે એમએલએ, જિલ્લા પંચાયત પ્રમુખ સામે પણ અરજી કરાઈ દાખલ. નાઇજીરિયાના પઠાર રાજ્યમાં હુમલામાં સોળ લોકો મૃત્યુને ભેટ્યા. પશુપાલકો અને ખેડૂતો વચ્ચે અવારનવાર ઝઘડો થવાથી બની આ દુર્ઘટના. ભુજમાં આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ચોત્રીસ કરોડના ખર્ચે બનેલા બસ સ્ટેન્ડનું થશે લોકાર્પણ. બસ પોર્ટનું બે હજાર સત્તરમાં પીએમ મોદીએ વર્ચ્યુઅલ કર્યું હતું ભૂમિપૂજન. દેશમાં કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો. અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા તેત્રીસ થઈ. ડરવાને બદલે જાગૃત અને સતર્ક રહેવાની જરૂર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સુશાસન દિવસની કરાઈ ઉજવણી. કાર્યક્રમમાં સીએમએ કહ્યું, દુનિયાની પાંચસો મોટી કંપનીઓ પૈકી સો કંપનીઓ ગુજરાતમાં છે. સમુદ્રમાં જોખમ વધતા ભારતીય નૌકાદળે પોતાની તાકાત વધારી. ભારતીય દરિયાઈ ક્ષમતાને મજબૂત બનાવવા INSImphal ભારતીય નૌકાદળમાં થશે સામેલ. પાકિસ્તાનની એક શાળાએ TikTok અંગે ફતવો બહાર પાડ્યો. કહ્યું, TikTok વાપરવું હરામ છે. ગુજરાત સરકાર દ્વારા દ્વારકા દર્શન માટે અરબી સમુદ્રમાં પેસેન્જર સબમરીન દોડાવવાની તૈયારી. સબમરીનનું વજન પાંત્રીસ ટન, જેમાં એક સાથે ત્રીસ લોકો બેસી શકશે.